સમગ્ર ગુજરાત રાજ્યમાં આજે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષોની નિમણૂક કરવા માટે આજ રોજ એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો અને સમગ્ર ગુજરાત રાજ્યના જુદા જુદા અધ્યક્ષોની નિમણૂક કરવામાં આવી રહી છે, ત્યારે કચ્છ જિલ્લામાં પણ ભાજપના અધ્યક્ષની નિમણૂક કરાઈ છે. ત્યારે આ તકે ખુશી વ્યક્ત કરતા ભાજપના કાર્યકર્તા કંઈક આ મુજબ જણાવી રહ્યા છે. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વિવિધ જિલ્લાઓના અધ્યક્ષોની સંરચનાની પ્રક્રિયા હાથ ધરાયેલી છે. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની આજે બેઠક હતી. કચ્છ જિલ્લામાં બૂથથી લઈને મંડળ સુધીની તમામ પ્રકારની પ્રક્રિયાઓ સંગઠનની પૂર્ણ થઈ છે અને આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની જે સંરચના થઈ છે એ પહેલાં પ્રદેશની ટીમ દ્વારા જિલ્લાના કાર્યકર્તાઓને સાંભળવામાં આવ્યા હતા, મુખ્ય આગેવાનોને, પ્રજાકીય પ્રતિનિધિઓને સાંભળવામાં આવ્યા હતા અને ત્યારબાદ પ્રદેશની ટીમે સાથે મળીને જે નિર્ણય કર્યો છે એમાં જિલ્લા અધ્યક્ષ તરીકે પુનઃ માન્ય શ્રી દેવજીભાઈની વરણી કરેલ છે અને અહીંયા હાજર બધા જ કાર્યકર્તા ભાઈ બહેનોએ દેવજીભાઈની જિલ્લા અધ્યક્ષ તરીકેની વરણીને સહર્ષ સર્વાનુમતે સ્વીકાર કર્યો છે.
તો બીજી તરફ અમારા Kutch Care TV ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લાને નવા મળેલા ભાજપ અધ્યક્ષ સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ભાજપની ટીમે સતત તેમના પર બીજી વખત વિશ્વાસ મૂકી અને તેમને સતત બીજી ટર્મ માટે ભાજપના પ્રમુખ પદ માટે નિમણૂક કરી છે, ત્યારે તેઓએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી અને તેઓ જણાવી રહ્યા છે કે કચ્છ જિલ્લામાં જે પણ પ્રશ્નો પેન્ડિંગ છે તેને પૂરા કરવા માટે અમારી ટીમ દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવશે. અને ખાસ કરીને તેઓએ જણાવ્યું હતું કે કચ્છનો વિકાસ કઈ રીતે વધુને વધુ કરી શકાય તે દિશામાં મારી ટીમ દ્વારા કામગીરી કરવામાં આવશે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે કચ્છ જિલ્લાને મળેલા ભાજપના નવનિયુક્ત પ્રમુખ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ભુજ ખાતે પ્રદેશના અધિકારીઓ દ્વારા આજે જિલ્લા પ્રમુખની નિયુક્તિ માટે જ્યારે સંરચનાની કામગીરી છે એમાં મને પ્રમુખ તરીકે બીજી વખત ભારતીય જનતા પાર્ટીએ રિપીટ કર્યો છે, ત્યારે હું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ એનો આભાર માનું છું. આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી સન્માનીય શ્રી અમિત શાહ સાહેબ, મારા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, મારા પ્રદેશ અધ્યક્ષ CR પાટીલજી, અમારા પ્રદેશના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ ભાજપના મહામંત્રીશ્રીઓ, આપણા સ્થાનિક મહામંત્રી સન્માનીય શ્રી વિનોદભાઈ અને સ્થાનિક સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ પાર્ટીના કાર્યકર્તાઓનો અત્રેથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આગામી સમયમાં કચ્છ જિલ્લામાં જે પ્રકારે સંગઠનનું કામ ચાલી રહ્યું એમાં વધારે હજી કેવી રીતે ઉત્તરોત્તર વધારે સારું કરી શકીએ એના માટેના પ્રયત્ન કરશું અને કચ્છના જે પ્રશ્નો છે એ બાબતમાં પણ અમે વધારેમાં વધારે પ્રયત્ન કરી સૌ સાથે મળીને એક આદર્શ જિલ્લો બને અને ગુજરાતનું કચ્છ એ ગ્રોથ એન્જિન બને એના માટે અમે સૌ પ્રયત્ન કરશું. વસ્તુ
સાહેબ, જે કચ્છ માટે હવે એક કયો એવો પ્રશ્ન છે જે તમારે એમ ઈચ્છા હતી કે હજી થયો નથી ને હવે કરવું છે, એવો કયો પ્રશ્ન?
વિકાસ છે એ સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે એના માટે ઘણા બધા પ્રશ્નો છે. એ બાબતમાં અમે હવે નવી ટીમ બનશે, સાથે મળીને જે જે અગત્યના પ્રશ્નો છે લઈ અને સાથે મળીને પ્રયત્ન કરશું.
પ્રાયોરિટીમાં સાહેબ કયો?
બધા જ પ્રાયોરિટીમાં છે.
જિલ્લાનું નેતૃત્વ મળ્યું, કાર્યકર્તાઓને શું સંદેશ આપશો?
અત્રેથી હું કાર્યકર્તાઓને સૌને સંદેશો આપું છું કે આપણો જિલ્લો એ સરહદી જિલ્લો હોવાને કારણે આપણે સૌ કાર્યકર્તાઓએ જે કંઈ આપણે સંગઠનનું કામ છે એ સારી રીતે કેવી રીતે કરી શકીએ, પ્રજાના પ્રશ્નો વધારેમાં વધારે પ્રજાના સુધી જઈ અને લોકોના પ્રશ્નો વધારેમાં વધારે ઉકેલી અને આપણે એક સારું સંગઠન તરીકે પ્રસ્થાપિત થઈ. જી.